મિત્રો સ્ટોરી સાંભળીને તમારો હોશ ઉડી જશે આ એ સમયની વાત છે જ્યારે મારા લગ્ન થઈ ગયા હતા મારી ત્રણ દીકરીઓ હતી પણ તે સાવકી દીકરીઓ હતી તેની માતાનો અવસાન થયું હતું અને હવે હું તેમની માતા હતી એક છોકરી કોલેજમાં હતી અને બીજી સ્કૂલમાં હતી અને મારા પતિ એક કંપનીમાં કામ કરતા હતા મારા પતિની આવકથી હું મારા ઘરનો ખર્જો ચલાવી શકતી ન હતી અને હું ક્યારે મજા કરી શકતી ન હતી કે મારા શોક પૂરા કરી શક્તિ ન હતી પછી એક દિવસ મારા પતિનું અકસ્માતમાં મૃત્યુ થયું તેમની કંપની પ્રાઇવેટ હોવાથી ત્યાંથી કોઈ મદદ મળી નહીં હવે મારા માટે ઘર ચલાવવું મુશ્કેલ થઈ ગયું હતું થોડા દિવસ સંબંધીઓએ મદદ કરી પછી તેઓ પણ હાથો ઊંચા કરી લીધા પછી એક દિવસ હું સંજય નામના એક માણસને મળી સંજય વ્યાજ પર પૈસા આપતો હતો મેં પૈસા ઉછીના આપવા કહ્યું તો તેણે મને કહ્યું તમે મારા પૈસા કેવી રીતે પરત કરશો જો હું તને પૈસા આપું તો મારા પૈસા ડૂબી જશે હું તને પૈસા નહીં આપું જ્યારે તેણે મને ના પાડી ત્યારે હું નિરાશ થઈને પાછી આવી હવે મેં છાપામાં નોકરીની જાહેરાતો શોધવાનું શરૂ કર્યું એક જગ્યાએ એક હેલ્પરની નોકરી મળી મેં ફોન કર્યો મેં કહ્યું મેં તમારી જાહેરાત જોઈ છે તમારે હેલ્પરની જરૂર છે સામેથી જવાબ આવ્યો હા મેં કહ્યું મારે આ કામ કરવું છે તો તેણે કહ્યું શું તમે પહેલા ક્યાંને કામ કર્યું છે મેં કહ્યું ના પણ હું કામ કરી લઈશ પછી મને ઇન્ટરવ્યુ માટે બોલાવી હું ખૂબ જ ખુશ થઈ ગઈ અને બીજા દિવસે સાડી પહેરીને ઇન્ટરવ્યુ માટે ગઈ તે જગ્યાએ ખૂબ જ વિશાળ બંગલો હતો તેની બહાર ચોકીદાર હતા તેઓએ મને પૂછ્યું તમારે કોને મળવું છે ત્યારે મેં તેમને જ કહ્યું કે હું ઇન્ટરવ્યુ માટે આવી છું ચોકીદારી અંદર ફોન કર્યો અને મને 5 મિનિટ પછી અંદર જવાબ કર્યો 5 મિનિટ પછી હું અંદર ગઈ અંદર એક માણસ બેઠો હતો તેણે મારી સામે જોયું અને કહ્યું તમે છો મેં કહ્યું હા તેણે કહ્યું હું અહીંનો મેનેજર છું અને તમે જે કામ માટે આવ્યા છો તે વ્યક્તિ ખૂબ જ મોટો બિલ્ડર છે હું તમારું ઇન્ટરવ્યુ લઈશ જો મને લાગે કે તમે આ કામ માટે લાયક છો તો જ હું તમને નોકરી પર રાખીશ મેં કહ્યું ઓકે પછી તેણે મારું ઇન્ટરવ્યુ લેવાનું શરૂ કર્યું અને પૂછ્યું તમે પરણિત છો કે નહીં મેં કહ્યું હા હું વિધવા છું તેણે પૂછ્યું તમારા કેટલા બાળકો છે મેં કહ્યું મારી ત્રણ દીકરીઓ છે તેણે પૂછ્યું શું તમે ફક્ત સાડી જ પહેરો છો કે તમે ક્યારે જીન્સ ટોપ કે મિની સ્કર્ટ પણ પહેર્યું છે મેં કહ્યું ફક્ત સાડી પહેરી છે તો તેણે કહ્યું અહી તમારી જીન્સ ટોપ મિની સ્કર્ટ જ પહેરવું પડશે મેં કહ્યું હા હું પહેરીશ તેમને કહ્યું તમારી ડ્યુટી રાત્રે પણ હોઈ શકે છે તમે રહી શકશો મેં કહ્યું હા હું રહીશ પછી તેને કહ્યું કાલથી તમે આવજો કાલે હું તમને માલિક સાથે તમારો પરિચય કરાવીશ હવે હું ત્યાંથી બહાર આવી અને તે જ દિવસે બજારમાં ગઈ કારણ કે મારે જીન્સ ટોપ અને મિની સ્કર્ટ ખરીદવાનું હતું બીજા દિવસે હું બ્લેક જીન્સ અને રેડ ટોપ પહેરીને ગઈ જો કે મને અજીબ લાગતું હતું કારણ કે મેં ક્યારેય જીન્સ પહેર્યું ન હતું 룸 اندر ગઈ પછી મેનેજર મનીસર ના રૂમ માં લઈ ગયા મેન اندر જય ને જોયું તો તે ઘણો મોટો રૂમ હતો રૂમ માં સોફાઓ હતો એક મોટો બેડ હતો અને મારી સામે 40 વર્ષનો માણસ બેઠો હતો મેનેજરે મને કહ્યું આ સાહેબ છે તે બહુ મોટો બિલ્ડર છે આજથી તમારે તેની સાથે રહીને કામ કરવાનું છે પછી તેણે સાહેબે કહ્યું સાહેબા તમારું કામ કરશે પછી મેનેજર ચાલ્યા ગયા હવે રૂમ માં સર અને હું જ હતા સરે મને પોતાની પાસે બોલાવી અને ટીવી ચાલુ કર્યું તેમાં તેમને એક ફિલ્મ શરૂ કરી એ ફિલ્મ જોયા પછી મને થોડી શરમ આવવા લાગી સરે કહ્યું મારી નજીક આવ હું તેની નજીક ગઈ કે તરત જ તેણે મને સ્પર્શ કરવાનું શરૂ કર્યું અને તેણે કહ્યું મારા માટે તો ખૂબ જ સરસ છે પછી તેણે તેનો ફોન સાયલેન્ટ કરી દીધો અને મને કહ્યું તું પણ તારો ફોન સ્વિચ ઓફ કરી દે મેં પણ ફોન બંધ કરી દીધો માલિક સોફા પર બેસી ગયા અને મને તેના ખોળામાં બેસવાનું ઈશારો કર્યો હું તેના ખોળામાં બેઠી હું પહેલીવાર કોઈ અજાણી વ્યક્તિ સાથે હતી મને ખૂબ જ અજીબ અનુભવ થઈ રહ્યો હતો આ સમય દરમિયાન હું પણ તેની બની ગઈ હતી મને ખૂબ મજા આવી રહી હતી લગભગ 20 મિનિટ પછી અમે સામાન્ય થઈ ગયા આ પછી તેણે મને 5000 રૂપિયા આપ્યા અને મને જવાબ આપી દીધી હું ખૂબ ખુશ હતી પછી અમે આમ જ ચાલુ રાખીઓ એક દિવસ સર પરિવાર સાથે ફરવા ગયા હતા પછી મને મેનેજરે બોલાવી અને કહ્યું કે હું તો સાહેબને બહુ ખુશ રાખી છે પ્લીઝ મને પણ એક તક આપો આખરે તો હું જ હતો જેને તને ઇન્ટરવ્યુમાં સિલેક્ટ કરી હતી હવે મેં થોડી નર્વસ સાથે કહ્યું હા કેમ નહીં હવે મને તેની આદત પડી ગઈ હતી પછીથી હું અને સંજય રમમાં આવ્યા સંજય સિક્યુરિટી ગાર્ડ ને ફોન કર્યો અને કહ્યું જો કોઈ આવે તો તેને કહેજો કે સાહેબ નથી અને પછી સંજય રૂમ બંધ કરી દીધો થોડીવાર પછી સંજય નું પણ થઈ ગયું આખો અઠવાડિયું સર ના આવ્યા ત્યાં સુધી અજય સાથે મજા કરી અને સંજય પણ મની ઇના માટે દરરોજ 1000 1000 રૂપિયા આપતો હતો તો મિત્રો આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલ ને સબ્સ્ક્રાઇબ અને વિડિયો ને લાઈક કરજો મિત્રો ધન્યવાદ